નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ALL INDIA VOICE. એસીબીની સફળ ટ્રેપ આરોપી વનરાજસિંહ વલકુભાઈ વાળા, હોદ્દો અનાર્મ હેડ કોન્સ્ટેબલ, નારોલ પોલીસ સ્ટેશન, અમદાવાદ શહેર, વર્ગ ત્રણ. આ કામે હકીકત એવી છે કે આ કામના ફરીયાદી પહેલા દારૂનો ધંધો કરતા હતા અને છેલ્લા ચારેક માસથી ફરીયાદીએ દારૂનો ધંધો બંધ કરી દીધેલ. આ કામના આરોપી ફરીયાદી પાસે પચ્ચીસોની માંગણી કરેલ અને જો ફરીયાદી પૈસા ના આપે તો દારૂના ખોટા કેસ કરવાની ધમકી આપેલ, જેથી જે તે સમયે આરોપીએ એક હજાર ફરીયાદી પાસેથી લઈ લીધેલ અને બાકીના એક હજાર પાંચસો રૂપિયા આજરોજ આપવાનો વાયદો કરેલ હોય. ફરીયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય. ફરીયાદીએ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીશ્રીની ફરિયાદના આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરતા આ કામના આરોપીએ ફરીયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ એક હજાર પાંચસો સ્વીકારી સ્થળ ઉપર એસીબીની તેમે રંગે હાથ ઝડપ્યો.